જેતપુર બળદેવધાર વિસ્તારમાંથી ગેરકાયદેસર ફટાકડા બનાવવાનું કારખાનું ઝડપાયું. લાયસન્સ વગર ફટાકડા બનાવવાનું કારખાનું ધમધમતું હોવાથી એસઓજીએ રેડ કરી હતી. વેરહાઉસમાં મહાદેવ ઇન્ડસ્ટ્રીઝ નામથી ગોડાઉન ભાડે રાખી નાના મોટા ફટાકડા બનાવવામાં આવતા હતા. ગોડાઉનની બાજુમાં રહેણાંક વિસ્તાર પણ આવેલ છે. ફટાકડા બનાવવાના કારખાનામાંથી રો મટીરિયલ્સ અને જુદા જુદા કેમિકલ્સ મળી આવ્યા છે. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ફટાકડા થતા ફટાકડા બનાવવાનું રો મટીરિયલ્સ મળી કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. એસઓજીએ ચાર શખ્સો સામે ગુનો દાખલ કરી ત્રણ શખ્સોને અટકાયત કરી છે. એસઓજીએ ફટાકડા બનાવવાનું કારખાનું સીઝ કર્યું છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.